નમસ્કાર મિત્રો, આજે જગમાલ પાગલ બની ગયો છે અને તે મુખી બાપાને ભૂતિયો એક બાબરો ભૂત છે એ રાજ કહેવા માટે ગયો હોય છે, પણ બોલતાની સાથે જ તેના વિદ્યાથી ભરેલા એ કબૂતરને ભૂતિયો પકડી લે છે અને પછી જગમાલ ત્યાં પાગલ બની જાય છે. અને આમ વેલા બાપા આજે આઝાદ થઈ ગયા છે અને આજે રાત્રે ફરીવાર આ ગામના ચોકમાં સભા ભરાણી છે અને આજની સભામાં ચોથી વાતનો ન્યાય કરવાનો છે. અને ત્યારે મિત્રો, એ ચોથી વાતની હજી તો ચર્ચા શરૂ થઈ છે અને એવા જ ટાણે ત્યાં કોઈ કામડો ઓઢી અને આવે છે અને આ ચાલતી સભાની વચ્ચોવચ આવી અને પડે છે અને પડતાની સાથે જ તેના હાથમાં જે જે આવે છે તેને મારવા લાગે છે. ત્યારે ગામના અમુક માણસોને તો એવું થઈ ગયું કે નક્કી કોઈકે હુમલો કર્યો છે, તેથી અડધા માણસો તો ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે અને આખી સભા વેર વિખેર કરી નાખે છે. અને ત્યારે ગામના અમુક માણસોએ આ ભાઈને પકડ્યો અને જ્યારે તેના મુખ ઉપરથી આ કામડો લેવામાં આવ્યો ને ત્યારે બધાને ખબર પડી કે અરે રે, આ તો જગમાલ છે. પણ મિત્રો, જગમાલનું મગજ આજે ફરી ગયું છે અને તે પાગલ બની ગયો છે અને તેથી સભામાં આવી અને જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે હું તો મારા ખેતરમાં ચકલા ઉડાડવા આવ્યો હતો અને આમ કહી અને તે બધાને જેમ તેમ બોલવા લાગ્યો. તેથી અમુક ગામના માણસો તો ભાગી ગયા હતા, પણ અમુક ત્યાં ઊભા હતા. અને ત્યારે ગામનું પંચ કહે છે કે હે મુખી બાપા, આ તો તમારા ઘરે જે મહેમાન આવ્યા હતા એ છે ને? અને ત્યારે મુખી બાપા કહે છે કે હા, આ મારા મહેમાન છે, પણ તેઓ તેમની યાદદાસ્ત ખોઈ બેઠા છે અને પોતે પાગલો જેવી હરકતો કરે છે. પણ હવે મને પણ ખબર નથી કે આ પાગલ હવે ક્યારે સાજા થશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમારા મહેમાનને તમારા ઘરે લઈ જાઓ અને એ સીધા ના રહે ને તો તેમને ક્યાંક ઝાડ સાથે બાંધી નાખો, એટલે ભોળી પ્રજાને આમ અંધારામાં ડરાવે નહીં. અને મિત્રો, આમ આજે તો આ સભા નિષ્ફળ ગઈ અને એ ચોથી વાતનો ન્યાય થયો નહીં, એટલે બધા પોતપોતાના ઘરે ચાલ્યા ગયા અને નિંદ્રાને આધીન બની ગયા. અને આમ કરતાં કરતાં રાત વીતી અને સવાર પડી, એટલે સવાર સવારના પહોરમાં પનિયારીઓ ગામના કૂએ પાણી ભરવા નીકળી છે અને ત્યારે ત્યાં શોર મચી રહ્યો છે. તેથી ગામના અમુક માણસો તે બાજુ દોડીને જઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો પણ તે ગામ કૂવા તરફ જાય છે અને જઈને જુએ છે તો ત્યાં જગમાલ કોઈને પાણી ભરવા દેતો નથી અને પાણી ભરવા આવતી એ પનિહારીઓના માટલા પણ ફોડી નાખી રહ્યો છે. તેથી ભૂતિયાએ તેને સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ તે તો સમજતો જ નથી અને તેની સમજવાની યાદશક્તિ હવે રહી નથી, તે પાગલ થઈ ગયો છે. એટલે ભૂતિયાએ આ ગામના પંચને બોલાવ્યા અને મુખીને પણ બોલાવ્યા કે હે મુખી બાપા, આ મહેમાન તમારો હતો તો હવે આને તમારા ઘરે જ રાખવો પડે અને આમ જો આ પાગલ થઈ જાય ને તો એને ગામમાં ના છોડી દેવાય, પણ આ તમારો સગો હતો તેથી તમારા ઘરે રાખવો પડશે અને આ જો તમારો સગો ગામમાં કોઈની સાથે નુકસાન કરશે ને તો તેની ભરપાઈ કરવાની જવાબદારી તમારા ઉપર આવશે. અને ત્યારે મુખી કહે છે કે પણ આ તો ગાંડા માણસને મારા ઘરે કેવી રીતે રાખું, અને કદાચ રાતના અંધારામાં હું સૂતો હોય અને આ તો કાંઈક માથા ઉપર મારી અને મને પૂરો કરી નાખે તો, અને એ માટે હું આને રાખવા તૈયાર નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે પંચના માણસો, તમે જ કહો, આ પાગલની સંભાળ કોણે રાખવી જોઈએ? અને ત્યારે પંચના માણસો કહે છે કે મુખી બાપા, ભૂતિયાની વાત એકદમ સાચી છે. તમારા ઘરે મહેમાન આવ્યો હોય તો એને તમારે જ સાચવવો પડે, અને તમે ના સાચવી શકતા હોય ને તો આને જે ગામથી આવ્યો હોય તે ગામ પાછો મોકલી દો. એટલે ભૂતિયો કહે છે કે હા મુખી બાપા, પંચની વાત એકદમ સાચી છે. તમારો સગો જે ગામનો હોય ને ત્યાં તેને રવાના કરી દો. બાકી હવે આ ગામની બહેન દીકરીઓ ઉપર જો કોઈ આફત આવશે ને અને જો આ મહેમાન કાંઈ પણ કરશે ને તો હું ભરી સભામાં એના બદલામાં તમને દંડ ફટકારતા વાર નહીં લગાડું, કેમ કે હું પણ આ ગામનો ન્યાયમંત્રી છું અને એટલી તો મારી ફરજ છે. અને તમારે આનાથી બચવું હોય ને તો તમે આને આજે જ રવાના કરી દો. ત્યારે મુખીને ગુસ્સો તો આવે છે, પણ ગામની વચ્ચે કરે શું? અને ત્યારે જગમાલનું બાવડું પકડી અને મુખી લઈને ચાલ્યા છે એમના ઘર તરફ. અને પછી તો આ ગામનું પંચ પણ ત્યાંથી ચાલી નીકળે છે, પણ ભૂતિયો મુખી બાપાની પાછળ પાછળ જાય છે અને કહે છે કે કેમ મુખી બાપા, આ તો ખૂબ જ પરાક્રમી જગમાલ જાદુગર હતો, તો પછી આની કેમ હવા નીકળી ગઈ? અને ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, તારી સામે આજ દિવસ સુધી કોઈ જ નથી જીતી શક્યા અને આ મારો તારા ઉપર છેલ્લો વાર હતો, અને હવે મને એવું લાગે છે કે તારા ઉપર વાર કરવો એ પોતાના જ પગ ઉપર કુહાડી મારવા જેવું છે. તો હે ભૂતિયા, મારે હવે તારું નામ લેવું જ નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે હવે તમારી અક્કલ ઠેકાણે આવી તો હે મુખી બાપા, બાકી મારી સામે હવે પડતા નહીં, નહીતર આ વખતે તમારો આ માણસ પાગલ જ થયો છે, બાકી હવે કોઈ આવશે ને તો તેને જીવતો નહીં છોડું. અને ત્યારે મુખી કહે છે કે પણ ભૂતિયા, મને ખબર છે કે આ જગમાલ જાદુગર તને મારવા માટે ગયો હતો અને પાછો આવતાની સાથે જ તે પાગલ થઈ ગયો, માટે મને બધી જ ખબર છે કે ભૂતિયા, આ જગમાલને પાગલ થવા પાછળ તારો જ કંઈક હાથ છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા હો મુખી બાપા, એ તમારી વાત સો ટકા સાચી છે. આ જગમાલ પાગલ થયો ને એની પાછળ મારો જ હાથ છે. ત્યારે મુખી કહે છે કે તો ભૂતિયા, આમને એકવાર સાજો કરી નાખ તો હું આને એમના ગામ ભેગો કરી નાખું અને આ પાગલથી છુટકારો મેળવી લઉં. અને ત્યારે ભૂતિયો કહે છે કે આ જાદુગરને પાગલ બનાવવો એ મારા હાથમાં હતું, પણ હવે એના પાગલપણને સુધારવું એ મારા હાથમાં નથી. અને આટલું કહી અને ભૂતિયો મુખી બાપાની પાસેથી નીકળી જાય છે. અને પછી આ મુખી જગમાલને લઈ અને એમની મેડીએ જાય છે અને ત્યાં ગયા પછી તેમના માણસોને બોલાવે છે. ત્યારે મુખી બાપાના બધા માણસો ત્યાં હાજર થાય છે. એટલે મુખી કહે છે કે આ જગમાલ જાદુગરને તમે જ્યાંથી લાવ્યા હતા ને તે જ ગામમાં પાછો મૂકતા આવો.
હવે આ કાંઈ કામનો રહ્યો નથી અને હવે તેને આપણા ગામમાં પણ રખાય એમ નથી, નહીતર આપણા ગામમાં બધું તે તહેસ નહેસ કરી નાખશે અને એના બદલામાં દંડ મારે ભોગવવો પડશે. અને આટલું કહેતા તો જગમાલ ત્યાં તોડફોડ કરવા લાગે છે. તેથી મુખી કહે છે કે આને દોરડાથી બાંધીને લઈ જવો પડશે, નહીતર આ આવશે નહીં. અને પછી તો મુખીના માણસોએ આ જગમાલને દોરડાથી બાંધી દીધો અને પછી તેને લઈને નીકળે છે અને પાછા જગમાલના ગામમાં મૂકવા જઈ રહ્યા છે. અને બધા ચાલતા ચાલતા તે પાડોશી ગામમાં પહોંચી ગયા અને ત્યાં જગમાલને મૂકી અને પાછા આવવા ગયા ને ત્યાં તો જગમાલ તેમની પાછળ પાછળ આવવા લાગ્યો. ત્યારે તે ગામના માણસો કહે છે કે તમે અમારા જગમાલ સાથે એવું તો શું કર્યું છે કે જેના લીધે તમે આને બાંધીને લાવ્યા છો? અને ત્યારે એ માણસો તો કાંઈ બોલ્યા નહીં, પરંતુ જગમાલ પાછો ન આવે ને એ માટે તેને એક ઝાડ સાથે બાંધી દીધો અને પછી પોતાના ગામમાં આ માણસો આવી જાય છે અને આવી અને મુખી બાપાને કહે છે કે જગમાલને એના ગામ સુધી અમે પહોંચાડી દીધો છે. ત્યારે મુખી રાજી થયા અને કહે છે કે હાશ, હવે મારે આ ગામમાં કોઈનું સાંભળવું નહીં પડે. અને આમ મુખી આ જગમાલથી છુટકારો મેળવે છે. પણ મિત્રો, એમને ખબર નથી કે ઘટના તો હવે બનવાની છે. ત્યારે મિત્રો, આ બાજુ માવજીભાઈનો આળસુ દીકરો રમો કે જે ખૂબ જ તનતોડ મહેનત કરવા લાગ્યો હતો અને તેને ખેતરમાં ખૂબ સારો પાક થાય છે અને આજે તો તેને એટલા નાણાં મળ્યા છે કે તેનો કોઈ પાર નથી. અને તેથી આજે ભૂતિયા માટે તે ઉપહાર લઈને આવ્યો છે અને વેલા બાપા માટે પણ પેરામણી લઈ અને આ રમો આવ્યો છે અને કહે છે કે હે ભૂતિયા, તે તો મને સાચી દિશા બતાવી અને આજે મને ખબર પડી કે મહેનતનું ફળ કેટલું મીઠું હોય છે. અને આમ કહી અને ભૂતિયાને અને વેલા બાપાને ઉપહાર આપે છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રમા, તે મને ઉપહાર આપ્યો ને તો હું પણ તને કાંઈક આપવા માંગુ છું. અને ત્યારે રમો કહે છે કે ભૂતિયા, તે મને જે સાચી દિશામાં મહેનત કરવાની રીત શીખવાડી છે ને એ જ મારા માટે ઘણું છે. પણ ભૂતિયો કહે છે કે પણ રમા, મારે તને ઉપહાર માટે કાંઈક આપવું છે સામે. કે ભલે જીદ કરે છે તો ભૂતિયા હું લઈ લઈશ, પણ બોલતો ખરા કે તું મને શું આપવા માંગે છે ઉપહારમાં? કે રમા, એ ઉપહાર મારે અહીંયા નહીં પણ ગામના ચોકમાં જવું પડશે અને ત્યાં હું તને આપીશ. અને ત્યારે ભૂતિયો, રમો અને વેલા બાપા પાછા ગામના ચોકમાં પહોંચે છે અને ત્યાં ભૂતિયો પેલા કઠિયારાઓને બોલાવે છે અને કહે છે કે પેલી રમાની ચોરેલી ભેંસને તમે હવે લઈ આવો. અને ત્યારે આ ચારેય કઠિયારાઓ આ રમાની ભેંસને લઈ અને ગામના ચોકમાં આવે છે. ત્યારે આ રમો ભેંસને જોઈને પૂછે છે કે ભૂતિયા, આ તો મારી ભેંસ નથી?
કે હા રમા, આ તારી જ ભેંસ છે અને તારી ભેંસને મેં ભૂતિયાએ ચોરી હતી. અને ત્યારે રમો કહે છે કે પણ મારી ભેંસને ચોરી લેવાથી ભૂતિયા તને શું મળ્યું? કે રમા, તારી ભેંસ ચોરવાથી મને તો કાંઈ નથી મળ્યું, પણ એ ભેંસ જો આજે તારી પાસે હોત ને તો આજે પણ તું એ જ ભેંસના સહારે જીવતો હોત અને આજે તું આટલો આગળ આવ્યો જ ના હોત અને તું આમને આમ એ આળસુ બનીને પડી રહ્યો હતો ને એવો આજે પણ આળસુનો આળસુ જ રહ્યો હોત. અને ત્યારે રમાને એ ભૂતિયાની આખી વાત સમજાણી અને રમો ભૂતિયાના પગમાં પડી ગયો કે વાહ ભૂતિયા વાહ, આજે જેને સુધારવા એનો બાપ પણ કાંઈ નહોતો કરી શક્યો એવા આળસુ અને માયકાંગલી માણસના જીવનમાં તે સુખનો સૂરજ ઉગાડ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે રમા, મેં તો ખાલી તને સાચી દિશા બતાવી છે, બાકી તારામાં મહેનત કરવાની શક્તિ તો પહેલાંથી જ હતી અને આજથી આ ગામમાં તું રમો નકામો નહીં પરંતુ રમા લાલ તરીકે ઓળખાઈશ. અને ત્યારે આ ઘટના જોઈ રહેલા બધા જ લોકો ગામના ચોકમાં ભૂતિયાની જય બોલાવે છે અને તેનો નાદ સાંભળી અને મુખી વિચારે ચડ્યા કે ગામમાં કાંઈ થયું કે શું અને આટલો બધો અવાજ કેમ થયો? અને આમ વિચારી અને ગામના મુખી ત્યાં ચોકમાં પહોંચે છે અને આવીને જુએ છે તો રમાના હાવભાવ બદલાઈ ગયા છે અને તે હવે મોટો માણસ બની ગયો છે. અને ત્યારે મુખી બાપાને ગામના ચોકમાં આવતા જોઈ અને ભૂતિયો કહે છે કે જુઓ મુખી બાપા, આ એ જ રમાલાલ છે કે જેમને આખું ગામ અને તમે બધા નકામો રમો કહેતા હતા. ત્યારે ભૂતિયાની વાત સાંભળીને મુખી બોલ્યા કે અમને તો ખબર જ હતી કે તારા હાથમાં આવેલો કેસ સુધરી જ જવાનો છે. અને એટલી જ વારમાં તો ત્યાં એક ઘોડે સવાર આવે છે અને તેના હાથમાં એક સંદેશ હોય છે અને એ સંદેશ લઈ અને આ ગામના ચોકમાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે આ ગામના મુખી કોણ છે? ત્યારે ભૂતિયો કહે છે કે આ જે સામે ઊભા રહ્યા ને એ જ અમારા ગામના મુખી છે, બોલો ભાઈ શું કામ છે અમારા મુખીનું? એટલે એ ઘોડે સવારે મુખી બાપાને પ્રણામ કરી અને સંદેશો આપ્યો અને પછી તે તો ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, જુઓ તો ખરા, આ સંદેશ ક્યાંથી અને કોના માટે આવ્યો છે? ત્યારે આ સંદેશ મુખી બાપા ખોલી અને જુએ છે અને વાંચતાની સાથે જ મુખી બાપાના ડોળા ફાટી ગયા અને પોતે ધ્રુજવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, એવી તો શું વાત છે કે આ સંદેશ વાંચતાની સાથે જ તમે આમ ડરી ગયા અને પોતે ધ્રુજી રહ્યા છો? ત્યારે મુખી કહે છે કે કાંઈ નથી, આ ગામ માટે નથી, આ તો મારા માટે છે. આટલું કહી અને મુખી તો ઉદાસ થઈ અને ત્યાંથી ચાલી નીકળ્યા. પણ મિત્રો, તમને શું લાગે છે કે આ સંદેશમાં એવું તો શું હતું કે મુખી બાપા પોતે પણ ધ્રુજવા લાગ્યા? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.